લે, તું ધક્કો ના માર મને.
હમ તું ધક્કો ના મારે ને તમને આગો રે આમ.
આજે તો હું વધારે પીને ધક્કો મારી. હા, સાચું કહું.
તમે એને પીધું?
જો આજે મારી ડોશી નાહી ગઈ હે ને તું અત્યારે લમણા ના લઈ મારી જોડે.
હા, શું થયેલું?
અરે ના ના કહું તને, પેલો સૈન્ય બધું ઘેર આવીને બધું ચડાઈ ચડાઈ કરે એટલે જ આજ બધા પીને આવું.
હા,
આજે તો એની વાત છે, એની જોડે જ જાવું અત્યારે.
હું હું આવો, તમે જો ચિંતા ના કરશો ને.
પણ તું મારે ધક્કો ના ભાઈ, ના ના કહું, નકર આપણે આવી વડવાટ થશે બે.
હા
આ વરઘોડા વાગે છે ને, એ વરઘોડો હે.
હા,
આ તો અહીં બધા પીને આવી ગયો.
એવું મને હોય બોલાયો હોય.
હવે તો તું તો પી જાજો તો.
હું તો પેન પેલ છેડામાં વેચે છે ને પી આવ્યો જઈને
ના, મને તો વરઘોડા દેખાવ ને ત્યાં આગળ નાહી ગયો પીવા.
પચાસ રૂપિયાનું પી ગયો.
આજે તો પે સૈન્યની પથારી ના ફેરવું ને તો તું મને કહેજે, મારું નામ મગન નહીં.
હમ હા હા, તમારી વાત ના થાય.
એ બધું ઘેર આવી આવીને બધું અવરું અવરું કહી ગયો, બધું ચડવી ગયો.
હા
આજે એના લીધે તો હું પી ના આવે, ખબર?
હા, જોજો પડો નહીં પાછા.
અરે તું મને પાડી નહીં,
હા, તમે ના પડો એમ જોજો.
નકા બી આઈનો ઉતરી જશે લોચા પડશે. સંજયની આજ પથારી ના ફેરવી નાખું તો તું મને કહેજે. આજે
હા હા, હેડો તો જઈએ.
સંજય અત્યારે હશે અને ઘેર જ હશે.
એવું
ઓવે પેલું એમનું પેલું ચકલું હોય છે ને, ત્યાં જીવે તાપનું કરતો હશે.
એટલે હરગાઈને બેહી રહ્યા હે તાપનું કરીને.
ત્રણ ચાર જણા બેઠા હોય સો બધા, પણ એની એને બધાને વચ્ચે જ પથારી ના ફેરવું, તું મને કહેજે.
હા,
હવ
આ તો તાળી બહુ પડી મારી હારી ખતરનાક હો.
સાચી વાત હો.
એટલે આ તો હું ખાઈને તરત તાપવા આવ્યો, નકર હું આવતો જ નહીં નબ્બીનો.
અલે સણાજી, આ રોડે બેઠા તમારે ઠંડી વધારે તો તાપણું કરીએ મગુ,
હા, ના ના, હારું કામ કર્યું તમે બેવે.
નકર હવે ઠંડીમાં રેવાય.
આમ ભેમજી લે દારૂડિયો મોણો, પણ આવું કામ કરે.
અલે કોમ કરે ખરો હો, પણ એને પીવા બહુ જોવે હે.
આ પીવે જ ખરો ને, તમારે જો પૈસા લેવા આવે હે એમ ઘરનું પીવે, તમારે શું બધું પંચાયત?
મારે કશી પંચાયત નહીં, પણ દારૂ પીવો હારો નહીં.
દારૂ કોને કો
અલે તારા હારા માટે કહીએ છે, બેસજા.
તારા પૈસાનું પીવા?
અલે બેસજા ને.
ભેમજી તમે બેહી જાઓ. લે તું એવું ના કે કે કરી હે ને.
અલે મારે કશું પ્રોબ્લેમ નહીં, પણ એનું શરીર ખરાબ થાય ખાલી ખોટું.
ભેમજી એ વાત સાચી પણ હો કે આ બધું બંધ કરી દેવું પડે. આ ઉંમરે તમને શોભા હાલે આ બધું?
ના,
ના વારે તો સુધરી જાવ ને ફરી કોક કે તાર એની રાહ જોતા હતા.
દારૂ હારો.
એટલે સોનો હારો મૂર્ખા, દારૂ હારો વારો.
તમે ચાખી જોજો એકવાર, મસ્ત લાગે.
અલે અમાર ચણાજી લત નહીં લગાડવી તને. તું દારૂ પીવા બીજાને હાથ શીખવાડવાનું.
આનું દારૂ પીવો એ દેખા લે તન. તું દારૂડિયા એટલે બધા દારૂડિયા.
અલે આજ લગીને અમાર ચણાજીએ દારૂ અડ્યા નહીં, અને તું દારૂ પીવડા ફરાવો એમને.
શું જોવો છો?
બોલ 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 બોલ.
એટલે તમે દારૂ પીઓ એટલે વાત ના કરી,
વાત ના કરી તે
અને પાછા તમે સનાતન દારૂ ચાખવાનું કહો.
તું ચાખી જોજે.
મારે નહીં ચાખવો,
શું કામ એથી માર માર કરો?
મારે તો ઘેર બહેરો છોકરો હે.
આજે કેટલાનો પીને આવ્યો?
બીજું
તા વીસ રૂપિયા ઘેર આલ્યા હોય એટલે દયણો દરાવા ઠેકોણો નહીં હોતો ઘેર, અને તમે પીન રમેણે ચડો હો આખો દાડો.
આ દુકાન વાળા ઘંટી વાળો બધા ઉધારો બધું લાવો હો તમે. દસ વી ઘેર આલે હો તો ઉધાર ચૂકતો ના થાય.
મારી મરજી,
એટલે તમે આખો દાડો કામ કરી કરીને હોજે જઈને દારૂ પીઆવો, ઘેર પૈસા આલ્યો હોય તો ઘેર કોઈ ખાવા ના લાવે?
ખાવું હોય તો ખાય,
તો તમે ઘેર નહીં ખાતા?
ખાવું જ ને.
તો એવા પૈસા ઘેરથી એવા કામ કરીને લાવો હે, અને તમે ઘેર ખાયા હતા તમારા પૈસા ઘેર ના લાય?
હારા હાથર કે હે તમને, હવે સુધરી જાઓ, નહીં તન પછી હો પી પીન ઉપર જતા રહેશો, કશું નહીં રહે અહીં.
તમે આખો દાડો દારૂ પીવો છો.
હજુ તો મારે સો વર્ષ જીવવાનું.
અલે આમ આવું પી પી કરીને તો હોનો દહે નહીં જીવન વહેલો ઉપર જતો રહીશ.
ના ઉકલું.
આ શું ના ઉકલું લખાઈને લાવ્યો છું કે હો વર્ષ જીવવાનું એવું ના ઉકલું વારો?
અલ્યા સણાજી, આ તો દારૂ પીને મરી જાય, પણ એમના ઘર એમના પાછળ બૈરો છોકરો શું કરે? આખો દાડો દારૂ પી પી કરે હે.
અને આજે તો સૈન્યાની પથારી ફરી,
હમ હાવ ફેરવી જ નાખજે.
આજે ના જ છોડ્યું એને. જો પેલો આવ્યો સૈન્યો, અહીંયા જ બેઠો હે.
આ સન્યો હાવ લે, એ બેઠો જો કાપણી કરવા.
તાપનું લઈ ગયું, આ ઘેર જ નહીં જો હજુ. સૈન્ય
હા અલે ઓય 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 અલે
લે મગન ના
ઓય
ઓય
ઓય,
મારીશ ને.
મારા ચમ.
મારે શું કરે છે?
અલે તે મને માર્યું ચમલ્યા,
તું મારા ઘેર આયા શું બધું અવળું અવળું ભરો હું?
શું ભર્યું મેં તકે રાઈન?
તમારા ડોશી ના આવી ગઈ ચાલી ગયા, ઘેર પીવે હે ને બીવે હે એવું બધું કોણ કઈ આવ્યો?
અલે તા પીતો હોય પીતો હોય જ કહું.
તું બધું અવળું અવળું કાંઈ
એ એ એ એ
ઓય ઓય, રહેવા દે, આગળ જાઓ.
ભરો હું હે?
લે તમે બે વચ્ચે ના લડીશ ને અમરે.
એના વચ્ચે બોલ રે
અલે ઓય ઓય ઉભા રહો લે, અલે ઉભા રહો તમે, અલે તમે ઉભા રહો.
લે ઓય, લે આગળ જાઓ.
તું દારૂ પીતો હોય દારૂ પીતો જ કહું.
કે તને કોને કહું મારા ઘેર જઈને કહેવાનું? હું જે કરતો હોય એ
અલ્યા પણ મને તારી ચિંતા છે એટલે હું ઘેર જઈને કહું છું.
કે કે મને કહું હોત તો ઘેર જઈને શું લે કહ્યું?
મેં હું તને કઈ કઈ થાચો લ્યા કે તમે દારૂ બંધ કરી દો, પણ એકે હોભળો છો તમે મારી વાત?
તને કહું તું લેવાને એક વાર એવું
કઈ કહેવા આવ્યો તો તું મને?
મને નહીં કહું.
તેદા તું રસ્તા મળ્યો, ગામમાં જતો તો તાર રસ્તા મળ્યો તા મેં તને નતું કહ્યું લ્યા?
કઈ કહેલું?
મળે જ નહીં તો આમાં.
દારૂડિયા બધું ભૂલી જ જા લે ભેમલા, તું આગોરે લે.
અલે આખો દાડો શું કામ દારૂ પીઓ હો?
હવે એ દારૂડિયો જ છે ને, દારૂડિયો લઈને ફરો હું તું.
કા ના
એ તો લઈને નહીં ફરતો, એ તો તાપવા આવ્યો તો અહીંયા આગળ.
કહો. અલે તાપનું કરવા દે તો.
લે દારૂડિયો જ છે ને, મારા જોડે હવારમાં પીવા આવે છે.
દારૂ લે કોને કો?
તને લે,
એટલે તને એટલે
દારૂડિયો દારૂડિયો જ ને.
તું દારૂ જ છું લે, વધુ ના બોલતો હોય.
તા
અલે શાંતિ ઉભા રહો ને, તમારા પગ ઉભા નહીં રહેતા ને તમે દારૂ પીને આવો.
નકા મારે
અલે ઉભો લે ઉભો, શાંતિ ઉભો.
બોલે આમ.
અલ્યા તમાર શું હે લ્યા? શું કરવા અત્યારમાં મગજમારી કરો હો તમે બધી?
અલે કેટલા દારૂ પીને આ જો ને તમે.
તારા લીધે મારી ડોશી નાહી ગઈ એનું શું?
અલ્યા તારી ડોશી લઈ આવજે જઈને, નાહી ગઈ હોય.
એ તો તારે લેવા જવાની, અમાર ડોશીને તારે લાયા લાવવાની મને ઘેર. કાલે ઘેર જોઈએ, નકર રોજ હું ઘેર આવીને તારી પથારી ફેરવે.
તારે જે કરવું હોય કરજે લ્યા.
અલ્યા જે કરવું હોય એટલે લે,
એ હવે ઊભો આમ.
એ ઓય
લે ભેમલા આગો રે ને, તું વચ્ચે શું કરવા બોલવા આવી ગયો?
અલે
ઊભો આમ.
મગન, માપમાં રહેવાનું બકા,
આગો રે આમ.
તારે માપમાં રહેવાનું, તું મને ના શીખવાડીશ.
હવા જ નહીં કાઢું નકન હો,
તું બહુ વધુ ના બોલે,
માપમાં રહેજે.
પથારી ફરી જશે તારે, તારી ફરી જશે લે.
તારી ફરી જશે લ્યા. ઓય
ઓય
લે ઓય
ઓય
ઓય લે તારે,
આમ આગો રે ને.
ઓએ તમે વાત કર્યા પછી
અલે જાન દે.
તા
તું ના બોલી લે, આવ તું ના બોલી. રોજ આઈ પી આઈ પી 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 કરો છું આખો દાડો, અને ફરી અહીં આઈ તું મારી પથારી કેમ અત્યારે ફેરવા લ્યા?
અલ્યા તે પણ એવું ઘેર કહું ચમ. અલ્યા હા
હે હે અલે ચપટી આડકો ને તું મને ફરી વાળા લ્યા.
તું મને મારે, પીના તો મને મારે, હું તારા લીધે તો પીના આવ્યો.
લે હવે બે મરી જવાના છે વડી વડીને.
ઓય
લે હવે છોડ ને.
અલે છોડ લે. અલે ઓય
અરે તું કોણ છું?
તું કેમ પડે લ્યા?
લે હું હું છગન્યો તાર જોડે
હા તું આગળ લે,
અલે
આવેલો ને તું મને ભૂલી જાઉં.
વચ્ચે ચમ પડાવો તું વચ્ચે રે આમ.
ભેમલા તું વચ્ચે ચમ પડે હે? હે વચ્ચે ચમ પડે હે?
તે
લે વસુ ના.
હે
મને લાફો માર્યો, જામજી લાફો માર્યો.
લે ઓય
આ બહુ ધૂમધામ પડી રહું ને પીપી નાખી રે એમ. કઈ આડ્યા
અરે બે સુન્યો
લે આડ્યો પાછળ.
અરે સૈન્ય નહીં જો લ્યા.
તું તારે તો આવું પાંચ માર માથમાં
લે તું આ પાછો આવ્યો, પાછો આવ્યો હે?
અલે સૈન્ય બી નાહી જાય એવો નહીં,
તું બોલ બોલ કરાવું છું હે.
તારા હી નહીં વાગવાની દારૂડિયા.
લે ઓય અલે ના વળે.
ભેમલા વચ્ચે પડા હું તું વચ્ચે પડા.
અલે રે અરે ઓય
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે છગન
સારું આ તો બધું દુખા ચમ છે ને?
અલે મગન
આ ભાઈ શું કરતા હતા?
દુખે જ ને,
ચમ
પીન આયા તા તમે ભૂલી જ શું થયું એ.
કોણ પીના હતો? હું
તા તું જ ને, હું પીન આયો તો લ્યા?
એ પીના હતો.
હું તો એમ બેઠો તો તું આમ હી પીન આયો.
હા
અને ડાયરેક્ટ સમાજી જોડે વડો વાટકી પડ્યો.
હા હોય, સાચી વાત છે ને.
અલે ચણાજી ના આઈને તરત બે
તા સાચી જ વાત ને.
મેં તન મારે
મારી બોતામ.
તા
લે અભી મારા જોડે તો પીને આવેલો તું.
જોજે
અલે જો જો આ જો આ.
તારે પીવા આવતો એમ.
અલે ઓના પગ નહીં રહેતો જો આ.
આ પેન મળે ને એટલે આ ઉતરી ગયું.
અને આ મને મારવા
હવે
જો આ જો આ મને હાથ ગબેડા હે.
આવી જાય.
આ ચોહી પીડાઈને આયા તો તમ.
એ તો કઈક જો છે, મન શી ખબર પીવા.
તમે બે હંગાત જ પીને આયેલા છો ને ભૂલી જ જા.
મને તો એ વચ્ચે મળેલો લે તો.
અલે આ તો મને હાથ દારૂ એમ જેમ ગબેડા છું ને.
પણ તમે આયા તા શું કરવા એ મને સાચી હકીકત કહો.
હમ, હા, સંન્યાન પથારી ફેરવા હતો.
ચમ પેલી ડોશી જતી રહે એટલે?
ઓય, એવું કઈક હતું.
પણ તમે એક કામ કરો ના ચાલે?
બોલો ને.
આ દારૂ પીવાનો બંધ કરી દો ના ચાલે બે જણા?
એ સાચી વાત તમારી.
હા, તો તમારી ડોશી પાછી આવી જાય લ્યા.
હા, તમે સમજાવજો ને તમે.
તમારી ડોશી પાછી લાવવી હે તો કાલ હવારમાં તમે દારૂ બંધ કરી દો અને કાલ હોજે તમારી ડોશી ઘેર આવી જશે લ્યા.
હોવે. હા હા, તમે લાયક છો, સમજાવશો?
આવી જાય, હું કહું એટલે મારું મોને.
હા,
તાર ડોશી બહુ હારી બચારી, પણ એવાય તેવું કહેતી હતી મન કે પચા કમાય તો તું જતા રહીશ એમ પી ના આવશે. અહીં ઘેર અમાર ખાવાના ઠેકાણા ના હોય એવા બધું લાઈન પી જાય તો આમ શું કરીએ? એટલે હું જ જતી રહું કે તેને જે કરવું હોય કરે, એટલે જતી રહેશે.
સારું, તમારી ભૂલ થઈ ગઈ હો. હવે નહીં
અને
હવે તું દારૂ
પીવું,
તાર શું કરવાનું લ્યા?
ના પીતો.
હું નહીં પીવું જણાજી.
અને તું શું કરે?
હું તો પીવાનો જ ને.
તો હું છૂટો મેં દે તું, બરોબર? એને જે કરવું હોય કરે.
હા, એમ જોડું નહીં ફરું.
ભેમલો આવશે ને મારી જોડે. ભેમલા.
જઈએ બે.
જાઓ હેડો, નાહી જાઓ તમે બેવ.
એ જાણે લે.
જો જો આ કેવા કપડા જો.
ગરમ.
જાઓ, દારૂડિયાનું અમારે કોમ નહીં, તાર કોમ છે લે દારૂડિયાનું.
જા જાવ.
ના, હું આવું છોડી દઈશ દારૂ.
બસ તા જા હેડ, ગેર સીધો જતો હેડો.
હારું ઘેર જા જા ધીમે ધીમે ઘેર જતો રહેજે.
અને બોણા આ ચોહી આ બે જણા આયા પીન
હા અરે આપણું તાપનું ખરાબ કરી નાખ્યું.
આપણા તાપણાની પથારી ફેરવી નાખી હમણે. આ મને આ તાપણે ઓલાઈ ગયું અને એવાય જતા રે.
હા શાંતિ બેઠા પેલા ભેમલા હાથ લઈ જતા તારે પીવો હતો ને.
હેડો આપણે જતા રહીએ.
લે હેડો.
જો મિત્રો, તમે પણ જો દારૂ પીતા હોય તો દારૂ ના પીવો જોઈએ, કારણ કે દારૂ કરાવે કારું, ગન્ના મરાવે દારૂ, કોઈ જો ના રાખે હારું. એટલે જ કહું છું મિત્રો કે ના પીશો દારૂ.
દારૂ.
દારૂ.